ગળતેશ્વર તાલુકાના કુણી ગામેથી પસાર થતા વનોડા ગામને જોડતા રોડની સાઈડમાં મસમોટા ઝાડી ઝાંખરા વધી જવાથી વાહન ચાલકોને અકસ્માત થવાનો ભય રહે છે. ખેડા જિલ્લાના ગલતેશ્વર તાલુકાના કુણી ગામમાંથી પસાર થતા વનોડા ગામને જોડતા રોડની સાઈડમાં કેનાલ ખાતા તથા ફોરેસ્ટ વિભાગ દ્વારા રોપવામાં આવેલા ઝાડની ડાળીઓને કારણે રોડ ઢંકાઈ ગયો છે. આના કારણે વાહન ચાલકોમાં અકસ્માત થવાનો ભય રહ્યો છે. આ કુણી માર્ગ ઉપરથી પસાર થાય અને કુણીથી મેનપુરા તરફ વનોડા ગામ તરફથી આવતા વાહન ચાર રસ્તા પાસે અકસ્માત થવાનો ભય રહ્યો છે, ત્યારે સામેથી આવતા વાહનો જોઈ શકાતા નથી. કુણી ગામમાં આવેલા કેનાલમાં કપડાં ધોવા જતા પગથિયાની આજુબાજુ મસમોટા ઝાડી ઝાંખરા વધી જવાથી ગામના લોકોને મુશ્કેલીમાં વધારો થયો છે. ત્યારે કેનાલ વિભાગના અધિકારીઓ દ્વારા આ ઝાડ કાપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી રહી છે. આ માર્ગથી સેવાલિયા અને થર્મલ નોકરિયાતો જતા હોય છે, ત્યારે કુણી ગામના સ્થાનિક હુસેનભાઈ શેખ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે કુણી ગામે આવેલા કપડાં ધોવા માટે બહેનોને ઉતરવા માટેના પગથિયા પાસે મસ્ત મોટા ઝાડી ઝાંખરા વધી જવાથી બહેનોને ભય રહે છે. માટે ફોરેસ્ટ વિભાગ અને કેનાલ ખાતાના અધિકારીઓ અને તંત્ર દ્વારા સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે.